નમસ્કાર. ધોરણ સાત સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર પાંચ, આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. ક્વેશ્ચન વન, યોગ્ય જોડકા જોડો. તો અમાં છે ગઢકઢંગા વર્ષાસન શ્રમિક, પાઈક સંગ્રામશાહ પંજાબ, અમનદાસ ખોખર જાતિ બલોચ, સિત્તેર હજાર ગામડા, નાના કુળોમાં વિભાજિત ડાંગ દરબાર. તો પહેલું ડી આવશે, બીજામાં એફ, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં સી અને છઠ્ઠામાં ઈ. ક્વેશ્ચન ટુ, ખાલી જગ્યા પૂરો. મુલતાન અને સિંધમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. તો લંઘા અને અરઘુન. સેકન્ડ, અહોમ ભાષામાં રચવામાં આવેલ ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. તો બુરંજી. થર્ડ, જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો કબીલા. ક્વેશ્ચન થ્રી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. ખોટ ખરું. સેકન્ડ, ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. ખોટું. થર્ડ, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. ખોટું. ચાર, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા. સાચું. ક્વેશ્ચન ફોર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? આદિવાસી સમુદાયનું જીવન નીચેની વિવિધ બાબતો પર નિર્ભર હતું. આદિવાસી સમૂહ પોતાના જીવન નિર્વાહ માટે પહેલાંના સમયમાં વન પેદાશો તેમજ સ્થાનિક રીતે થતી ખેતી ઉપર નિર્ભર હતો. તેમના કલા કૌશલ્યોથી ઉત્પાદન થતી સાધન સામગ્રી પણ એમની આર્થિક આવકનું ખૂબ જ મહત્ત્વનું સાધન બનતું હતું. એકઠી કરેલી વન પેદાશો પણ એમને આવક રળી આપતી હતી. પશુપાલન તેમના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. બીજું, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. જનજાતિઓમાં નીચેની બાબતોને જોતાં તેમનો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાય છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથા, પરિવાર અથવા કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકારી અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે અધિકાર ધરાવતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. સામાન્ય રીતે ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતા. થર્ડ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું શાના આધારે કહી શકાય? અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું નીચેની બાબતોને આધારે કહી શકાય. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવતી. નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું. સંસ્કૃતની અગત્યની સાહિત્યિક કૃતિઓની સ્થાનિક ભાષામાં અનુવાદ કરાવવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. ગોંડ લોકોનો ઇતિહાસ અહેમ લોકોથી કેવી રીતે અલગ હતો? ગોંડ સમાજના લોકો સ્થાનાંતરિત ખેતી કરીને ગુજરાન ચલાવતા, જ્યારે અહોમ લોકો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને બાકીના સમયમાં સિંચાઈ વ્યવસ્થાનું સાર્વજનિક કાર્ય કરતા. ગોંડ રાજ્ય ઘણા ગામડાઓથી બનેલું હતું, જ્યારે અહોમ રાજ્યએ બીજા નાના મોટા રાજ્યોને પોતાનામાં ભેળવીને વિશાળ રાજ્યની સ્થાપના કરી હતી. ગોંડ રાજ્ય શક્તિશાળી રાજ્યો સામે ટકી ન શકતા તેનું પતન થયું, જ્યારે વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી લોકોનું ઓછી વસ્તી ધરાવતા વિસ્તારોમાં સ્થાનાંતર થતાં અહોમ કુળ તૂટી ગયા. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી અલગ હતો. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમે તો ચેનલ ઉપર સ્વાધ્યાયની સાથે બીજા ઘણા વિજ્ઞાનના પ્રયોગોના, કાગળકામના કે નકામી વેસ્ટ વસ્તુઓમાંથી કોઈ સારી અને ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ બનાવવાના વીડિયો પણ ઉપલબ્ધ છે. તેનું અલગથી પ્લેલિસ્ટ છે, જેનું અંગ્રેજીમાં નામ છે સાયન્સ એક્સપેરિમેન્ટ એવું. તમે પ્લેલિસ્ટમાં જઈ અને તે લિસ્ટને ચેક કરી અને ભણવાની સાથે બીજી ઘણી બધી બાબતો અગત્યની ખૂબ જ સરળતાથી સમજી શકો છો. તો ચેનલને એક વખત વિઝિટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.